અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ દ્વારા નારાયણ હોસ્પિટલ અમદાવાદના સહયોગથી કેન્સર અવેરનેસ માટે કેન્સર સર્વાઈવર્સ સાથે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું. કેન્સર સર્વાઈવર્સ દ્વારા કેન્સર અવેરનેસના મેસેજ સાથે આ ગાર્મેન્ટ્સ પહેરી રેમ્પ વોક કર્યું. નારાયણા હોસ્પિટલ અમદાવાદ, એક અગ્રણી આરોગ્ય સંભાળ સંસ્થા, કેન્સર જાગૃતિ અને બચી ગયેલા લોકો માટે સમર્થનમાં તેના અગ્રણી પ્રયાસોની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ સાથેના અનોખા સહયોગમાં હોસ્પિટલે તાજેતરમાં કેન્સર જાગૃતિના સૂત્રોથી શણગારાયેલા વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરેલા વસ્ત્રો દર્શાવતી રેમ્પ વોકનું આયોજન કર્યું હતું. કેન્સર સર્વાઈવર્સની સ્થિતિસ્થાપકતા અને સર્જનાત્મકતા દર્શાવતી આ ઇવેન્ટ સર્વગ્રાહી દર્દીની સંભાળ માટે હોસ્પિટલની પ્રતિબદ્ધતાનો પુરાવો હતો. અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના 40 ડિઝાઇનના વિદ્યાર્થીઓએ કેન્સર સર્વાઈવર્સને વિનર્સ તરીકે અને કેન્સર સામે લડી રહેલા દર્દીઓને ફાઇટર્સ ગણાવીને તેમના માટે ગાર્મેન્ટ્સ ડિઝાઇન કર્યા હતા. વિનર્સ માટે પર્પલ રંગના ગાઉન, જ્યારે ફાઇટર્સ માટે સફેદ રંગના ગાઉન બનાવવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર એટલે કેન્સલ નહીં, કેન્સર સામે જીતી શકાય છે તેવા જુદા જુદા થીમ પર ડિઝાઇન કરેલા ગાર્મેન્ટ્સ પહેરીને દર્દીઓ સાથે રેમ્પ વોક કર્યું હતું.
मैं नारायणा मल्टी स्पेशलिटी हॉस्पिटल, रखियाल, अहमदाबाद में फैसिलिटी डायरेक्टर की तरह से काम कर रहा हूँ। आज आमोर इंस्टीट्यूट के साथ में हमने संयुक्त तत्वाधान में कैंसर की अवेयरनेस के लिए कैंसर के वॉरियर्स और कैंसर के जो मरीज जो हमारे यहाँ पे ट्रीटमेंट ले चुके हैं मेडिकल ऑन्कोलॉजी में या सर्जिकल ऑन्कोलॉजी में, जो ऑपरेशन हुआ है या दवा से ठीक हुए हैं कैंसर के, उनको हमने यहाँ पे आज आमंत्रित किया। सारे मरीज उनको as a warrior, as a winner society के सामने प्रस्तुत किया और उसको जो आज के युवा हैं, जो इस फैशन इंस्टीट्यूट में यहाँ पे पढ़ते हैं, उनके साथ में समाज के सामने एज ए उदाहरण प्रस्तुत किया। हमने साथ में इसमें जो डॉक्टर साहब की टीम है, डॉक्टर ऋषभ कोठारी जो कि हेड मेडिकल ऑन्कोलॉजी डिपार्टमेंट के हैं, डॉक्टर ऋषित जो कि जो डॉक्टर रौनक व्यास जो कि हेड सर्जिकल ऑन्कोलॉजी हैं और इनकी बाकी टीम को भी यहाँ बुलाया। इस कार्यक्रम का उद्देश्य ये था कि जनमानस में कैंसर को लेकर जो जो भ्रांतियां हैं, जो जो मिथ हैं, उसको दूर किया जा सके। और दूसरी बात, तन की सुंदरता हर व्यक्ति के लिए जरूरी होती है। मोड़ा का कैंसर बहुत ज़्यादा तेज़ी से फैल रहा है तंबाकू के कारण या अन्य कारणों से। स्त्रियों में ब्रेस्ट कैंसर हो रहा है, तो लोगों में ये मिथ्या होती है कि ये ऑपरेशन करने के बाद या कैंसर कराने के बाद।